સપ્ત તીર્થ એક સાથે જેમાં મા મેલડી મહાકાલી શક્તિધામ સર્વગુરુશ્વર મહાદેવ એટલે કે સ્ફટિક શિવલિંગ વિશ્વનું પ્રથમ એવું સહસ્ત્ર કોટિલિંગ જેમાં સર્વથી ઉપર મણિલિંગ વિશેષ એક હજાર અગિયાર નર્મદેશ્વર શિવલિંગ ક્ષેત્રપાલ ભૈરવ એક્યાવન ઇંચની મૂર્તિ એકાવન શક્તિપીઠ જલસ્થલ ગૌ મંદિર અને તાપી મૈયાનું સાનિધ્ય જેવા અતિ પ્રાચીન શક્તિપીઠ છે તટપશ્ચાત સર્વગુરુમેશ્વર મહાદેવ સ્ફટિક શિવલિંગની પ્રતિષ્ઠા કરવામાં આવી છે સૂર્યપુરના રક્ષક એવા ક્ષેત્રપાલ ભૈરવ ભક્તોનું રક્ષણ કરે છે એકાવન શક્તિપીઠનું જળભૂમિમાં જળ કળશ પધરાવી પ્રથમ સ્તંભ સ્થાપવામાં આવ્યું છે મહાદેવ ચેરિટેબલ ટ્રસ્ટ શિવકથાગ શ્રી રમેશગીરી બાપુ દ્વારા નિર્માણ પામેલ છે ભક્તોના કલ્યાણ અર્થે આ સહસ્ત્રલિંગની પ્રતિષ્ઠા કરવામાં આવી છે કોઈપણ શિવભક્ત એક અભિષેક કરી શિવ સહસ નામનો પાઠ કરે તો પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવ સર્વ મનોકામના પૂર્ણ કરનાર લિંગ છે શ્રાવણ માસ નિમિત્તે અભિષેક કરવા માટે આધુનિક સુવિધાઓ પણ પૂરી પાડેલ છે મે શિવ કથાકાર રમેશગિરી બાપુ અને આપ જે અત્યારે આપણે જે સ્થળ પર ઊભા છે એ પાલ વિસ્તારમાં આવેલો મામેલડી મેલડી મહાકાલી શક્તિ ધામ સર્વગુરુેશ્વર મહાદેવ સ્ફટિક શિવલિંગ અને સહસ્ત્ર કોટી લિંગ જ્યાં વિરાજિત છે એ સ્થળ પર આપણે ઊભા છીએ જે આપણા સુરતમાં સપ્ત તીર્થ કહી શકીએ એવા સાત તીર્થ અહીંયા છે ભગવાન શિવની કૃપાથી એકત્રિત થયા છે બીજું વિશેષ એ મહત્વ છે કે આ પવિત્ર શ્રાવણ માસમાં કોઈ શિવ ભક્ત ભગવાન શિવનો આ શિવલિંગનો જો એક અભિષેક કરે તો એક હજાર ને અગિયાર શિવલિંગ જે છે આમાં ભગવાન શિવના સહત્ર લિંગ એક અભિષેક થી સહત્ર અભિષેક થાય એવું સુંદર ભગવાન શિવની પ્રેરણાથી આ આયોજન કરવામાં આવ્યું છે તો દરેક શિવ ભક્તોને શિવકથાકાર રમેશગીરી બાપુ તરફથી ઓમ નમઃ શિવાય જય મહાદેવ